સફાઈ કામદારો દ્વારા પગાર વધારો મંગાતા તેમને તાત્કાલિક સફાઈ કામગીરીમાંથી છૂટા કરવાનો આદેશ કર્યો હોવાનું સફાઈ કામદારોએ જણાવ્યું અને આક્ષેપો કર્યા વધુમાં સફાઈ કામદારોએ આક્ષેપો કર્યા કે વહેલી સવારથી જ અમે કામગીરી ઉપર આવી ગયા છીએ પરંતુ અમને કોઈ કામગીરી સોંપવામાં આવી નથી સફાઈ કામદારો દ્વારા વધુ આક્ષેપ કરતા જણાવ્યું કે અમારું શોષણ જ થાય છે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું છે કે પ્રાદેશિક કમિશનર દ્વારા પૂર્વ મંજૂરી લઈને જ સફાઈ કામદારોની નિમણૂક કાયમી કે આઉટસોર્સ કે રોજમદારમાં કરવાની હોય છે જે પ્રક્રિયા હાલ પ્રગતિમાં અને મુખ્ય કચેરીથી સૂચના આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે પગાર વધારો કરવાનો હતો પગાર વધારી દીધા

અમે ધડ દે છે એનું કારણ તમે અમારી અમને અમારો પગાર આપો અમને આવું કરે કોઈ વિવાદ સમો આવ્યો છે

ત્રણ એક બે હજાર પચીસ થયેલ છે જેમાં રોજમદાર અથવા કરાર આધારિત કર્મચારીઓની નિમણૂક કરતા પહેલા માનનીય કમિશનર સાહેબ શ્રી આરસિંહ ભાવનગર પૂર્વ મંજૂરી લેવાની થતી હોય અને જો આ પ્રક્રિયા ફોલો કરવામાં ના આવે તો ચીફ ઓફિસર શ્રીની અંગત જવાબદારી ગણવામાં આવે છે માટે હવે જે લઘુત્તમ મહેકમ ધારી મંજૂર થઈને આવેલ છે તે મુજબ